નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અમરેલીથી મળી રહ્યા છે. અમરેલીના લાઠી તાલુકામાં વરસાદી માહોલ વચ્ચે ગ્રામપંચાયતોમાં મતદાન શરૂ થયું. કુલ 14 બેઠકોમાંથી 6 બેઠક સમરસ થઈ છે અને 8 ગામોમાં મતદાન થઈ રહ્યું હતું. વહેલી સવારથી ઝરમર વરસાદ વચ્ચે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન કરવા માટે લોકોની કતારો લાગી હતી. લાઠી તાલુકાના કાચરડી ગામે મતદાતાઓ વરસાદી માહોલ વચ્ચે પણ મતદાન મથકે મતદાન કરવા માટે પહોંચ્યા હતા. કાચરડી ગામે વિકાસના નામ પર મતદારો મત આપી રહ્યા છે.
શું નામ છે, કયું ગામ છે ને તમે ઉમેદવાર?
મારું નામ ઘનશ્યામભાઈ રાઠોડ, ગામ કાચરડી. સરપંચ પદના ઉમેદવાર તરીકે મેં ફોર્મ ભર્યું છે અને આજે મતદાનનો દિવસ છે અને અમારા ગામમાં શાંતિપૂર્ણ મતદાન ચાલે છે. અમે બધા ઉમેદવારો ત્રણેય સાથે બેસી ગામ જેની ઉપર કળશ ઢોળે એને સરપંચ તરીકે આવશે અને બાકી અમે બધા હારે રહીને ગામનો વિકાસ થાય એમાં.
એ શું નામ છે, કયું ગામ છે ને ઉમેદવાર તરીકે તમે ફોર્મ ભર્યું છે, શું કહેશો?
હા, મારું ગામ કાચરડી, લાઠી તાલુકા, જિલ્લો અમરેલી. મારું નામ ગોબરભાઈ મૂળજીભાઈ રાઠોડ છે. હું 10 વર્ષ અગાઉ સરપંચમાં રહી ગયો છું અને આ ત્રીજી વાર ભરું છું. પણ ગામમાં કોઈ વાદ વિવાદ કોઈ છે નહીં. ગામના સહકારે જેમ જેને ગામ બેહારે એ અમે બધા એક થઈને અને ગામના વિકાસનું કરીશું. આમાં કોઈ અમારે કોઈ જાતનું ત્રણેય સરપંચો હારે બેઠા છે અને કોઈ વિવાદ નથી થાય, હારે પી કોઈ નથી. એટલે અમે છે ને વિકાસ કરવા માટે જ આ બધું કરીએ છીએ, બીજો કોઈ અમારો હેતુ નથી. ગામનો વિકાસ થવો જોઈએ.
ઘડી કાંઈ ધ્યાન દે.
હા ભાઈ, શું નામ છે, સરપંચના ઉમેદવાર?
મારું નામ મહેશ સિંધવ કાચરડી. હું સરપંચના ઉમેદવાર તરીકે કાચરડી ગ્રામ પંચાયતની ચૂંટણી લડી રહ્યો છું અને ખાસ કરીને લોકશાહીમાં પ્રથમ પગથિયું એટલે ગ્રામ પંચાયત કે જેની અમે ચૂંટણી લડી રહ્યા છીએ. લોકોની અલગ અલગ વિચારધારા હોય અને ઉમેદવારોની પણ અલગ અલગ વિચારધારા હોય, જેના પર લોકો વિજયની મોહર મારશે તે સરપંચ તરીકે ચૂંટાઈને આવશે. તો સાથે જ મારી સાથે અનુભવી અગાઉના માજી સરપંચો છે જે પણ ચૂંટણી લડી રહ્યા છે અને હું પહેલી વાર છું, નવો છું. જેની વિજય થશે તે સાથે મળી અને કામ કરશું. હંમેશા સાથે જ રહીને કામ કર્યું છે અને કોઈ પણ વાદ વિવાદ અમારા ગામમાં છે નહીં. અને હંમેશા લોકશાહીમાં જનતા સર્વોપરી હોય છે, તેનો મત જેને મળશે તે આગળ જતાં ગામનો વિકાસ કરશે અને અમે તેના સાથી બની અને સાથોસાથ ચાલશું.